વલસાડના ધરમપુરમાં બાઇક સાથે નદીમાં તણાઈ ગયેલ યુવકનું મોત, શોધખોળ ચાલુ. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં એક દુઃખદ અકસ્માત સામે આવ્યો છે. શનિવારે સાંજે ધરમપુરની માન નદીના જોરદાર પ્રવાહમાં એક યુવક બાઇક સાથે તણાઈ ગયો હતો. ઘટનાની માહિતી મળતા જ ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટ અને એનડીઆરએફ ટીમના ડાયવર્સ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બચાવ કામગીરી શરૂ કરી હતી. જોકે હજુ સુધી યુવકનો કોઈ પત્તો લાગ્યો નથી, જ્યારે તેની બાઇક નદીમાંથી મળી આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ધરમપુર બસ ડેપો પાસે આવેલી અનાજ કરિયાણાની દુકાનમાં કામ કરતા ત્રેવીસ વર્ષીય પ્રિતેશભાઈ દિનેશભાઈ ગાવિત શનિવારે સાંજે લગભગ સાતને ત્રીસ વાગે પોતાની ફરજ પૂરી કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. તેઓ પોતાની bike number G J fifteen E A eight five three eight પર અંબાલાટ ગામ તરફ જઈ રહ્યા હતા. દરમિયાન શેરીમલ અને કાંગવી વચ્ચે સ્થિત ચેકડેમ કોઝવે પાર કરતી વખતે તે માનવ તે માન નદીના તીવ્ર પ્રવાહમાં તેની બાઇક સાથે તણાઈ ગયો. રાતભર ચાલેલા શોધખોળ અભિયાન બાદ રવિવારે સવારે ડાયવર્સ દ્વારા નદીમાંથી તેની બાઇક બહાર કાઢવામાં આવી હતી, પરંતુ હજુ સુધી યુવકનો પત્તો મળી આવ્યો નથી. આ ઘટનાએ પણ ઘણા પ્રશ્નો ઊભા કર્યા છે. અકસ્માત સમયે નદીનો પ્રવાહ ખૂબ જ ઝડપી હતો, તેથી સ્થાનિક લોકોમાં ચર્ચાઓ તેજ બની છે. પોલીસ બંદોબસ્ત હોવા છતાં યુવકે નદી પાર કરવાનો પ્રયાસ કેવી રીતે કર્યો?